બોર્ડમાં દર્શાવેલા અફઘાની પનીર અને લાહોરી પનીર જેવી સામે વાંધો પૂર્વ પ્રમુખે ભોજનાલયના વ્યવસ્થાપક મેનેજર સાથે વિદેશી નામોવાળી વાનગીઓના શીર્ષકને લઈને દાદાગીરી કરી હતી અને બેફામવાની વિલાસ કર્યો હતો વાઘેલાની આ તોડી વર્તણૂક અને ગેરવર્તનને કારણે ત્યાં હાજર સ્થાનિક લોકોએ તેમને ફટકાર્યા હતા સમગ્ર ઘટનાક્રમ ક્રમ ભોજનાલયમાં લાગેલા સુરક્ષા કેમેરામાં કેદ થઈ ગયો હતો અને આ દ્રશ્યો પ્રસારિત થતા ભાજપના શિસ્તબદ્ધ કાર્યકરની આવી દાદાગીરીથી ભોજનાલય સંચાલકોમાં ભારે રોષ ફેલાયો છે આ ઘટનાએ પક્ષની શિસ્ત અને કાર્યકર્તાઓના વર્તન પર સવાલો ઉભા કર્યા છે લોકોમાં ચર્ચા છે કે શાસક પક્ષના પૂર્વ પ્રમુખ સામે સ્થાનિક પોલીસ કાયદા કે પગલાં લેશે કે કેમ આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પોલીસને સુપરત કરવામાં આવે છે અને હવે પોલીસ આ સમગ્ર મામલે તપાસ હાથ ધરીને પૂર્વ પ્રમુખ પ્રવીણ વાઘેલા અને તેમના સાગરિત વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે છે કે કેમ તેના પર સૌની નજર ટકેલી છે